અબડાસાના રાયધણજર ગામે તળાવની એકસો પચાસ મીટર અંતરે લીઝ મંજૂર કરાતા સરપંચ સહિત ગ્રામજનોનો ઉગ્ર વિરોધ મારું નામ સલીમ ઇબ્રાહીમ હાલીપોત્રા સરપંચ શ્રી રાયધણજર ગ્રામ પંચાયત જો ખાણનો તો ઈશ્યુ એમાં જોવા જઈએ તો જ્યારે આજે તમે રાયધણજરની મુલાકાત લીધી ત્યારે ખરેખર અમે તમારા જેવા ટટસ મીડિયાવાળા છે એનો સપોર્ટ જોઈએ છે કારણ કે આજ બે વર્ષથી અમે આ લડત લડીએ છીએ જે ગામને સતત નુકસાની થઈ રહી છે અને એ નુકસાનીને લઈને અમે તંત્ર પાસે જ્યારે જઈએ છીએ સતત બે વર્ષથી અમે તંત્ર પાસે આ લડત લડીએ લડીએ છીએ જ્યારે રાજંજરમાં બે હજાર બાવીસમાં આ લોકશોની લાખ રાખવામાં આવી હતી આ લીજને ત્યારે જેતાવર સાહેબ નાયબ કલેક્ટર હતા જીપીસીપીના ડાયરેક્ટર સાહેબ અધિકારી હતા એને જે જે વિગતો છે એ અમે દર્શાવી હતી કે સાહેબ જે લીજોનો નિયમ છે એ લીજો શું શું કયા કયા નિયમ આવે છે ત્યાં તળાવ આવેલ છે અમારા રેસિડેન્સો છે અમારે ગામથી સતત પાંચસો મીટર દૂરી ઉપર છે તો આ લીજને તમે ડાયરેક્ટ મંજૂર ના કરો ને એવું કરો કે પહેલો તમે એનું નિરીક્ષણ કરો કે એ સ્થળ કઈ જગ્યા છે ને કઈ જગ્યા અહીંયા શું શું આવે છે ત્યારે જેતાવત સાહેબે અમે બાંધરી આપી હતી કે અમે ચાર પાંચ જણાની ટીમ બનાવી અમે રાજધન જળમાં આવશું નિરીક્ષણ કરી જો તળાવ અને આ ગામ આવતો હશે તો અમે એની લીજને નામંજૂરી માટે અભિપ્રાય મોકલશું પણ આ વસ્તુ નથી આ બધી રૂપિયાથી મેલી ભગતથી હાલે છે સતત બે વર્ષથી મારી લડત લડત ચાલુ છે હું કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યો છે જીપીસીપી પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને પણ હું સતત રિપોર્ટ કર્યો છે કે ભાઈ તમે રાજધાનજમાં જ્યારે લોકસૂલણી હોય છે ત્યારે તમે આવડા બધા મોટા નિયમો બતાવો છો કે આ પ્રદૂષણનો નિયમ છે અહીંયા ઝાડ હોય એના પાછળ મને રાધનજરમાં એકવીસ લીજો છે એમાં ક્યાંક બતાવો તમે કઈ લીજો પર વિઝિટ કરી છે અને કઈ લીજો પર કાયદેસરની કાર્યવાહી કરી છે હજી સુધી એનું કંઈ મને જવાબ આવ્યો નથી હું સતત લેટર દીધા છે હમણાં જ હું આઠ દિવસ પહેલાં જીપીસીપીને એક લેટર દીધો છે કે તમે જે રાધનજરમાં લીજો આલેલ છે એ કયા નિયમમાં આલે છે શું શું કરે છે માઇનિંગ કેવી રીતે કરે છે એ તમે નિરીક્ષણ કર્યો છે ક્યારે એનો મને રિપોર્ટ આપો તો હજી સુધી આ પર જવાબ આપ્યો નથી આ લીડની જે મેટર છે સતત જ્યારે કાનૂનો સારો લીધો અને કાનૂન મને ત્યાંથી જ આગળ જઈ જઈને હાઈકોર્ટ સુધી હું પહોંચ્યો હતો ત્યારે હમણાં હાઈકોર્ટે એને નોટિસ ફટકારી છે ને તમે પણ આજે આવ્યા છો મારા ગામ મારા સાથે હતા તમે બધા ત્યાં ગયા હતા બરાબર ત્યાં હાલત શું છે અને શું નથી એ તમે પણ જોયું છે તો આપ સાહેબશ્રીને આપ જ્યારે અહીંયા મીડિયા આવ્યા છો કે હું તમારા ઉપર પણ આશા રાખું છું કે ક્યાંક તમે તંત્રને એ ટોર્ચર કરો તંત્રને તમે ફૂલ દબાવો કે આ વસ્તુ આટલો ગામ જ્યારે સમત હોય છે અને ગામને ન્યાય નથી મળતો એનું કારણ શું છે એના પાછળ કોના કોના હાથ છે ને ક્યાંક મને લાગે છે કે ક્યાંક રૂપિયાની મેલ્યુ બગત થઈ ખોટા પુરાવા રજૂ કરી ને આ લીડને મંજૂર કરાવ્યા છે પણ જ્યાં સુધી મને કાનૂન ઉપર ને સત્તા ઉપર ને સરકાર ઉપર મને પૂરો વિશ્વાસ છે કે આને મને અમે જે હાઈકોર્ટ સુધી પહોંચ્યા છે તેમાં અમે વર્ષ તળાવની વાત કરવામાં આવે જો તળાવમાં તો આપણે તો ગામવાળાને તો બધા ખબર છે કે આ શું શું છે મને તો ખરેખર દુઃખ થાય છે કે આ જીપીસીપી વાળાને આ બધું દેખાયું નહીં કે જ્યારે સ્કેન ઉપર જ્યારે પબ્લિક કેરિંગ હોય છે ત્યારે બતાવે છે કે ગામથી લીજથી તળાવ આટલો દૂર હોવું જોઈએ બરાબર તો અહીંયાથી જોઈ લો તમે સર્વે નંબર એકસો પચાણુંમાં એની રામજી પૂજાની લીચ છે તેની અડેજ એકસો ને બારણું સર્વે નંબર આવે છે એ તળાવના આવે છે એની સતભર નીકળે છે એના પંચાણુંની બાજુમાં એકસો છન્નું આવે છે જે એ પણ તળાવ આવે છે રાતો તળાવ છે બરોબર તો હું મને તો ખરેખર આ મીડિયા વાળા સાથે તમને કહું છું તમે આને કહેજો અધિકારીઓને તમે આ વસ્તુ નથી દેખાણી ક્યાં કે આ તળાવ આટલા નજીક હોય એનું શું નેમ છે નેમ બતાવે ને શું તણાવ કેટલા દૂરી ઉપર આવ્યો છે ખાણ ખનીજ વાત કરો ખાણ ખનીજ ની મિલી ભગત હોય જીપીસીબી ની મિલી ભગત શું કહેશો જો ખાણ ખનીજ મિલી ભગત ની હું વાત કરું કે હમણાં આઠ દિવસ અગાઉ હું કલેક્ટર સાહેબને એક આવેદન પત્ર આપ્યો હતો એમાં સ્પષ્ટ સર્વે નંબર સહિત હું લિખિત માં દીધો હતો અમારી રાધનજનની જે એરિયા છે એમાં સર્વે નંબર એકસો નવાણું બસો અને બસો પાંચ માં જંગલ ખાતું આવેલ છે હું કલેક્ટર સાહેબ ને અરજી કરી હતી કે કલેક્ટર સાહેબ ને કીધું હતું કે સાહેબ અમારે આ નંબર ઉપર નકશા તમે જોઈ લો જોઈ લો એમાં કાયદેસરના સર્વે નંબર ખાતાના છે એમાં આજ લીજો અને ઉદ્યોગ આવેલ છે તો આ તંત્રને શું નથી દેખાતો કાયદેસર સર્વે નંબર દીધો ત્યારે કલેક્ટર સાહેબે ખાણ ત્યાં મોકલાવી રાયધન જેલમાં રાધન જેલમાં આવીને મને રીંગ કર્યો હતો ત્યારે હું રૂબરૂ બતાવ્યો હતો ખાણ કે આ વસ્તુ હાલે છે અરે મને કને પુરાવ અને પ્રૂફ મારું નામ આલેપોત્ર મોહમ્મદ પરિકભાઈ હું રાજદંજાર ગામનું રહેવાસી છું ને અત્યારે જે તકલીફ છે છે રાયદંજાર સર નંબર એકસો પંચાણું રામજી પૂંજાની જે ખાણ આવેલી છે એની થોડીક તકલીફ છે પહેલી તો આ તકલીફ એ છે કે ગામની બાજુમાં દોઢસો કિલોમીટરની અંદર તળાવ આવેલો છે જેની સાત બાર પણ નીકળે છે એની પછી આ તળાવો જે આઉટફ્લો થાય છે ત્યારે બાજુના તળાવમાં પાણી જાય છે એ થોડીક તકલીફ છે અને એને અગાઉ પણ અમારી જ્યારે નિરીક્ષણ થયું હતું જ્યારે જ્યારે પબ્લિક બધી ભેગી થઈ ત્યારે પણ આવા વિરોધ કરવામાં આવ્યો હતો આખા ગામનું કે અહીંયા લીઝ મંજૂર નથી થાય અત્યારે એકવીસ લીજો છે કોઈનું પણ વિરોધ કરવામાં નથી આવતું અને આ વિરુદ્ધ ફક્ત એટલા માટે કરવામાં આવે તો ગામની નજીક છે અને ત્રણસો મીટર ઉપર ગામ છે એનું પ્રદૂષણ પણ ગામ ઉપર ઉડે છે અને એના સિવાયના અન્ય બીજા પ્રશ્નો છે જે પોતે છે જે માલિકીમાં હોય કે નથી એ ખબર નથી પણ છતાં એ કોઈ પણ નિયમનું પાલન કરતા નથી કોઈ પણ નિયમનું અત્યારે ફિનિક્સિંગ છે એક લગભગ બે અઠવાડિયામાં બાંધેલ છે આગળ વધેલી ન હતી અને પોતાના બચાવ માટે સ્ટેપ પણ રાખેલ નથી કોઈ પણ સ્ટેપ રાખી અને નિયમ એ છે કે પહેલો જ્યારે તમે ખોદકામ કરો ત્યારે એક મીટરનો સ્ટેપ રાખો નીચે જાઓ પછી એક સ્ટેપનું મીટર રાખો પછી નીચે જાઓ તો એક એ રીતે સ્ટેપ બાય સ્ટેપ એ લોકોને ખોદકામ કરવું જોઈએ પોતાના બચાવવા માટે ખાણ બીજી ખાણ જે પાણી પીવાની હતી એ પર તોડીને પોતાના બચાવવા માટે અત્યારે જ્યારે નોટિસ આવી છે એ લોકોને ત્યારે પાણી બીજી ખાણમાં પણ મૂકેલો છે અમારા ગામનો જે સરપંચ છે એ રજૂઆત કરેલી છે અગાઉ ગામજનોએ રજૂઆત કરેલી છે અને અત્યારે પણ અમારું હાઈકોર્ટ સુધી પણ અમે જ્યારે કીધું હતું જ્યારે સુનાવણી થઈ ત્યારે કે અમે હાઈકોર્ટ સુધી જશું અને ગયા પણ છીએ અત્યારે અમારો કેસ લોકોને લગભગ નોટિસ મળી ગઈ છે અને ચાલુ છે